નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે દિવાળી પહેલાં વધુ એક મોટી ભેટ આપી છે. કેન્દ્રીય કર્મચારીઓને દિવાળી પહેલાં સરકારે મોટી રાહતના સમાચાર સામે આપ્યા છે. સરકારે પેન્શન અને નિવૃત્તિ પર આ ગુડ ન્યૂઝ આપવામાં આવી રહ્યા છે, સારા સમાચાર આપવામાં આવી રહ્યા છે. તો હવે પેન્શનમાં શું ફેરફાર કરવામાં આવશે, નિવૃત્તિમાં શું વધારો કરવામાં આવશે વગેરે વિગતો આજના વિડીયોમાં જોઈએ. તો કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ માટે મોટી રાહતની જાહેરાત કરી છે. નિવૃત્તિ પછી પેન્શન અને નિવૃત્તિ લાભો મેળવવામાં હવે કોઈ વિલંબ થશે નહીં. સરકારે કોઈ પણ સરકારી કર્મચારીને તેમના પેન્શન અથવા તો પેન્શન ચૂકવણી ઓર્ડર પીપીઓ માટે મહિનાઓ રાહ જોવી નહીં પડે તે સુનિશ્ચિત કરવા માટે વ્યાપક નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. એટલે કે પેન્શનરોને જે પેન્શન ચૂકવણી ઓર્ડર પીપીઓ છે તે માટે લાંબા સમય સુધી રાહ ના જોવી પડે તે સુનિશ્ચિત કરવા માટે વ્યાપક નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. તો શું છે વિગત? તો નવા દિશા નિર્દેશ અનુસાર પેન્શન તથા પેન્શન ભોગીઓ કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુએ જાહેર કર્યા છે. બધા મંત્રાલયો અને સરકારી વિભાગોને તે ખાતરી કરવાનું કહેવામાં આવ્યું છે કે નિવૃત્તિ પહેલાં જ પીપીઓ જાહેર કરી દેવામાં આવે. સરકારે આ બધા વિભાગોને કર્મચારીઓની સેવા પુસ્તિકાઓ ડિજિટલ કરવાનો આદેશ આપ્યો છે. હવે દરેક સરકારી કર્મચારીનો રેકોર્ડ E-harms સિસ્ટમ પર ઓનલાઈન રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે, જેનાથી પેન્શન પ્રક્રિયા વધુ પારદર્શક બનશે. દરેક વિભાગમાં પેન્શન મિત્ર બનશે. હવે દરેક વિભાગમાં એક પેન્શન મિત્ર કે વેલફેર ઓફિસર તૈનાત કરવામાં આવશે. આ અધિકારી નિવૃત્ત થનાર કર્મચારીઓને ફોર્મ ભરવા, દસ્તાવેજ તૈયાર કરવા અને પેન્શન અરજીમાં મદદ કરશે. કર્મચારીના મૃત્યુની સ્થિતિમાં આ અધિકારી પરિવાર પેન્શન માટે પરિવારની સહાયતા પણ કરશે. હવે પેન્શન જારી કરવામાં વિજિલન્સ ક્લિયરન્સની મુશ્કેલી રહેશે નહીં. જો કોઈ કર્મચારી વિરુદ્ધ તપાસ ચાલી રહી છે તો તેને પણ વચગાળાનું પેન્શન આપવામાં આવશે. ગ્રેચ્યુટી માત્ર અંતિમ આદેશ સુધી રોકી શકાશે.
ભવિષ્ય પોર્ટલનો ઉપયોગ જરૂરી. સરકારે તમામ મંત્રાલયોને ભવિષ્ય પોર્ટલ સાથે જોડવાનો આદેશ અપાયો છે. આ પોર્ટલ પેન્શન કેસોનું રિયલ ટાઈમ મોનિટરિંગ પૂરું પાડશે અને ખાતરી કરશે કે નિવૃત્તિના 2 મહિના પહેલા પીપીઓ જારી કરવામાં આવે. વધુમાં, પેન્શન કેસોનું નિરીક્ષણ કરવા માટે એક નિરીક્ષણ દેખરેખ પ્રણાલી સ્થાપિત કરવામાં આવી છે. દરેક મંત્રાલય પાસે એક નોડલ નિરીક્ષણ સમિતિ હશે અને એક ઉચ્ચસ્તરીય નિરીક્ષણ સમિતિ એચએલઓસી દર 2 મહિને પેન્ડિંગ કેસોની સમીક્ષા કરશે. 2 મહિના પહેલા પીપીઓ ફરજિયાત કરવામાં આવ્યું છે. સીસીએ પેન્શન નિયમો 2021 હેઠળ હવે કર્મચારીનો પીપીઓ અથવા ઈપીપીઓ નિવૃત્તિના ઓછામાં ઓછા 2 મહિના પહેલા જાહેર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. સરકાર જણાવે છે કે આ નવી જોગવાઈઓનો હેતુ ફક્ત પ્રક્રિયાને ઝડપી બનાવવાનો નથી, પરંતુ દરેક કર્મચારીને સન્માનજનક અને તણાવમુક્ત નિવૃત્તિનો અનુભવ પૂરો પાડવાનો પણ છે. એવી આશા છે કે કોઈ પણ સરકારી કર્મચારીને તેમના હક માટે લાંબા સમય સુધી રાહ જોવી ના પડે. ધન્યવાદ.